જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 ડેમોમાં. મિત્રો, જોરદાર રામાપીરનું નવું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ન કરીએ તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને એક્સેમલ ફાઇલ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવાની, ત્યાં મળી જશે. તો ચલો હવે આગળનું એડિટિંગ આપણે અલાઇટ મોશન ઓપન કરી શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને ફૂલ પ્રોજેક્ટ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને XML file જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવાનું, ત્યાં મળી જશે મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો, ઇમ્પોર્ટ કરી તો આપણે ઓપન કરી લઈશું. ખાલી થોડું સેટિંગ કરવાનું, તમારી રીતે ફોટો એડ કરવો હોય તો ફોટો એડ કરી લેવાનો અને લોગો ચેન્જ કરવાનો હોય તો લોગો ચેન્જ કરી લેવાનો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ હશે મિત્રો. ફોટો ચેન્જ કરવો હોય તો ફોટા પર ટચ કરી દેવાનું, રામદેવ પીરના તમારી રીતે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો. કલર એન્ડ ફિલ પર જવાનું, નંબર વાઇઝ લાઇન દેખાય મિત્રો, આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી દેવાનું એટલે તમારે જે ફોટો એડ કરવાનો એ ફોટો લઈ લેવાનો. ગેલેરીનું ઓપ્શન ખુલી જશે એટલે આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું. લોગો ચેન્જ કરવા માટે અહીંયા લખેલું હશે YT Thakor Technical5, એના પર ક્લિક કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ Thakor Technical5 લખેલું એટલું કટ કરી લેવાનું અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે લોગો પણ ચેન્જ કરી લેવાનો અને ટેક્સ્ટ PNG બનાવી તમારી રીતે એડ કરવી હોય તો આ PNG delete કરી એડ કરી શકો છો તમે. આટલું કામ કરશો એટલે સ્ટેટસ રેડી થઈ જશે. ઉપર આવીશું એટલે ઉપર મિત્રો તમને આંખના બટન પર તમને જોશો, પહેલી આંખના બટન પર ઓફ છે તો પાર્ટિકલ ઓફ છે તો પાર્ટિકલ પર ટચ કરી ઓન કરી લેવાનું. આ રીતે આંખના બટન પર ટચ કરી તો આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો. આ સ્ટેટસ ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર સેટિંગના બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.